શહેરના કરચલીયાપરામાં મોડી રાત્રિના સમયે બે જૂથ વચ્ચે મારામારી કરી પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પથ્થરમારા દરમિયાન એક વ્યક્તિને ઈજા થઈ હતી. શહેરના કરચલિયાપરા વાલકેર ગેટ સામે રહેતા અને રાણીકા વિસ્તારમાં રહેતા બે જૂથો વચ્ચે મોડી રાત્રિના સમયે સામાન્ય બાબતે ઝઘડો થયો હતો અને થોડી વારમાં જ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને જૂથો વચ્ચે પથ્થરમારો થતા ભયનો માહોલ સર્જાયો અને લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. બનાવની જાણ થતાં પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી ગયેલ અને મામલો થાળે પાડવામાં આવ્યો હતો. બંને જૂથોએ ચાર ચાર શખ્સો સામે સામાસામી ફરિયાદ નોંધાવતા ગંગાજળિયા પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. બાદમાં વાલકેર ગેટ સામે હેઠાણ ફળીમાં ભાડાના મકાનમાં રહેતા હર્ષ ઉર્ફે હસુ દીપકભાઈ વાઘેલા એ નિલેશ રાઠોડ, ભૂપત યાદવ, વનરાજ ઉર્ફે વનો યાદવ તથા વિજય યાદવ સામે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે સાંજે પોતે આંગણવાડીની બાજુમાં ખુલ્લી જગ્યામાં પતંગ ચગાવતો હોય, સામે આરોપીનું ઘર હોય, તેના ગમતા ન હોય ઉપરોક્ત શખ્સોએ તેની પાસે આવી ગાળો આપી ઢીકાપાટુનો તેમજ લાકડાના ધોકા વડે માર મારી છૂટા પથ્થરોના ઘા ઝીક્યા હતા અને એકબીજાને મદદ કરી નાસી છૂટ્યા હતા.
હજી બધું ઉતારો તમ તારે, હજી ઉપર એટલા પથરા છે ઉપર એના ભાઈ. હો ભાઈ.
ઓકે બેન, તમારું નામ?
મારું નામ સરસ્વતીબેન છે.
બેન, આ કયો વિસ્તાર છે અને શું બનાવ બન્યો?
આ રાણીકા જૂનો કુંભારવાળો છે ને એ લોકો રામજી માધુરના ઘરના છે, ભૂપતભાઈ છે, એનો છોકરો વનરાજ છે, વિજયો છે, નીલો છે. એ બધા પી પીને તે અગાસીમાં પથ્થરા રાખીને ત્યાં અહીંયા ઘા કર્યા. પીને પહેલાં આમ કોકને ગાણું દીધી, કાટલો પકડ્યો ને પછી અહીંયા આવીને ખાંચામાં એકલા પથ્થર મારા કર્યા. જો ગરીબ માણસોના ખોયડા તે તોડી કાઢ્યા છે, અમારી અગાસીમાં એકલા પથ્થર પડ્યા છે. અહીંયા બધા ખાંચામાં નુકસાન કર્યું છે એ લોકો. એને પી પીને જ્યારે હોય ત્યારે ખરાબ ગાણું બોલે છે, તરવારું લઈ લઈને નીકળી પડે છે. અહીંયા બેનું છોકરીઓ હોય, નાના છોકરા હોય તોય તે
બેન, આ પહેલી વાર બનાવ બન્યો છે કે વારંવાર બનાવ બન્યો?
વારંવાર આવું કર્યા કરે છે, પણ કોઈ અમે ફરિયાદ નથી કરતા. ને આજુ કે હથિયારોની પથ્થર જ કર્યા છે, એકલા અગાસી પરથી નોકરા પથરા માર્યા છે.
હથિયારો હતા કે એમની પાસે?
છોકરા બધા ઘરના મોટા બધા ઘરમાં ગરી ગયા, આખા ખાંચામાં પથ્થર મારો છે. જોવો તમે, એ લોકો પંદર વીસ જણા હતા, બાયુથી તે બધાય તે.
કેટલા વ્યક્તિઓ હતા? આ વારંવાર આવો ત્રાસ રહે છે?
હા, એ લોકોનો ગાળુનો ને પીવાનો તો બહુ ત્રાસ રહેશે ભાઈ, દારૂનો ધંધા કરે છે.
એ લોકો એનું નામ ભૂપતભાઈ રામજીભાઈ યાદવ, એના છોકરો વનરાજ, પછી વિજો. ને જુવાન છોકરીઓ હોય, બાયું હોય તોય ખરાબ, એકલા ભૂંડા બોલે.
નામ ને પરિચય.
મારું નામ શૈલેષભાઈ કાંતિભાઈ મકવાણા. હું અહીંયા
શૈલેષભાઈ, આ કયો વિસ્તાર છે અને શું બનાવ અત્યારે બન્યો છે?
અત્યારે હાલમાં એવું બન્યું છે, રાણીકા જૂના કુંભારવાડા હેઠાણફળી વિસ્તારનું નામ છે. અને હું અત્યારે હમણાં મારી દુકાન બંધ કરીને આવ્યો અને ત્યાં દરમિયાન આ બધી વસ્તુ બની રહી હતી. એટલે મેં પૂછ્યું તો એવું થયું કે માથાકૂટ કોઈક બીજાની છે, તો મારા બંને વિશે સમજાવવા કે ગયા હતા તો એનો કાટલો ને એવું બધું પકડ્યું છે.
શું બનાવ બન્યો છે અત્યારે?
અત્યારે બનાવમાં તો એવું, એ લોકોએ પથ્થરમારો ચાલુ કર્યો. એટલે એ લોકો આખું ઘર હતું.
કોણ લોકો હતું?
ભૂપતભાઈ રામજીભાઈ, પછી વિજય વિજયભાઈ ચંદુભાઈ, પછી વનરાજભાઈ ભૂપતભાઈ, બાકી નિલેશભાઈ અનિલભાઈ, આ બધાય પથ્થરમારો કરવામાં સામેલ હતા બધાય, આખું ઘર. અને અવારનવાર જ્ઞાતિથી અપમાનિત કરે અમને લોકોને, જેમ હોય એમ કે અમારા ખાંચાની માથાકૂટે નથી આ, બરોબર. અને બીજા નંબરમાં એની જે ગલ્લી જે છે એ લોકો એ લોકો બુટલેગર છે, બરોબર. એ લોકો દારૂના ધંધા ઉપર એનું જીવન હાલ્યા કરે છે. આખા ગલીની અંદર બે ત્રણ ઘર મૂકીને આખું ગેરકાયદેસર બાંધકામ ચાલુ કર્યું છે એ લોકોએ. કોઈના આજુબાજુ જે અમારા આ પાછળ દરવાજા ખુલે, કોઈના દરવાજા જ ખુલતા નથી, કેમ કે એ લોકોએ બાંધકામ જ એવું કરી નાખ્યું છે. તમારે જોવું હોય તો જોવાની છૂટી છે. આખી ગલીમાં આખું બાંધકામ, બધાના છે એના પાછળ ચાલ પડે છે, બધાના દસ્તાવેજમાં ઉલ્લેખ છે, એનો એનો મેન્શન કરેલું જ છે, તેમ છતાં એ લોકો આવી રીતે કરેલું છે.
વાઘેલા હર્ષ.
શું બનાવ બન્યો, કયા વિસ્તારમાં?
પતંગ ઉડાડતો હતો, વાલગેટ ગેટ છે ને કેન્દ્ર પાસે.
હા,
પતંગ ઉડાડતો હતો ને એનો પર કફ સિરપ ને શીશી ને એવું પીતા હતા, ફૂલ નશામાં હતા. ને મને છે ને મા બેન અમુક ગાણું દીધી ને મેં ખાઈ લીધી. પછી મને છે ને ધોકા લઈને મારવા ડોટ્યા.
કેટલા જણા હતા?
હે, ત્રણ ચાર જણા.
કોણ કોણ?
એક વનો ને ભૂપત ને વિજ્જો ને લીલેશ રાઠોડ.
હમ હમ હમ
કાંઈ નહીં, હું પતંગ ઉડાડતો હતો ને એનો પર ફૂલ રેડી થઈને છે ને ના પીધેલા હતા ને પથ્થર મારવાને ઘા કર્યો મારી ઉપર.
હમ એમને તમારા વિસ્તારમાં કંઈક પથ્થર મારાના ઘા કર્યા છે, કેટલા જણા હતા આમ અંદાજે?
ચાર જણા હતા.
હા.
દવાખાને સલટી હોસ્પિટલ.